નમસ્કાર, આજના દિવસની મહત્વની ખબરો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે બપોરે બે વાગે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર રજૂ કરાયેલા આભાર પ્રસ્તાવનો જવાબ આપતા કોંગ્રેસને આડે હાથ લીધી હતી. કોંગ્રેસ પર પ્રહાર કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે આ વખતે કોંગ્રેસ ચાલીસનો આંકડો પાર કરી શકશે નહીં. છેલ્લા થોડા સમયથી પેટીએમ લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યું છે. એક તરફ આરબીઆઈની કડક કાર્યવાહી બાદ પેટીએમની બેન્કિંગ સેવાઓ બંધ થવા જઈ રહી છે અને આ સમાચાર બાદ પેટીએમ શેરમાં ત્રણ દિવસ સુધી લોઅર સર્કિટ લાગી હતી, પરંતુ હવે સતત બે દિવસથી પેટીએમના શેર ઝડપથી વધી રહ્યા છે. જૂનાગઢમાં મુસ્લિમ ધર્મગુરુ મૌલાના મુફ્તી સલમાન અઝહરી દ્વારા ભડકાઉ ભાષણ આપવા મામલે વધુ નવા ખુલાસા સામે આવી રહ્યા છે. જૂનાગઢની નરસિંહ સ્કૂલ ખાતે ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું. તે શાળાએ ખુલાસો કર્યો છે કે આ કાર્યક્રમ માટે મેદાનની મંજૂરી આપવામાં આવી ન હતી, તેમ છતાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. જામનગરના ગોવાણા ગામમાં બે વર્ષના બાળક બસો ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયો હતો, જે બાદ ઘટના સ્થળે પહોંચેલી ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમે યુદ્ધના ધોરણે બાળકને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. સતત દસ કલાકના ઓપરેશન બાદ બાળકને બચાવી લેવામાં આવ્યો હતો. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી ભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચી રહ્યા છે, ત્યારે રામ ભક્તો માટે ગુજરાતથી અયોધ્યા ધામ સુધીની સ્પેશિયલ આસ્થા ટ્રેન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આ ટ્રેનને આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સાબરમતી રેલવે સ્ટેશનથી આજે રાત્રે દસ કલાકે પ્રસ્થાન કરાવશે. કલોલના ધારાસભ્ય fatehsinh chauhan દ્વારા jalaram bapa વિરુદ્ધ ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે, જેને લઈને સાવરકુંડલામાં રઘુવંશી સમાજમાં fatehsinh chauhan વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો છે. મામલતદારને આવેદનપત્ર પાઠવી ભાજપના ધારાસભ્ય fatehsinh chauhan સામે કાયદેસર કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. વિસાવદર વિધાનસભાના ગામડાઓમાં આપ નેતા રેશમા પટેલ દ્વારા જનસંપર્ક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. રેશમા પટેલે જણાવ્યું કે જનતાનો અમારા પરનો વિશ્વાસ મજબૂત છે અને જનતાનો સાથ અમારી તાકાત છે. ભાજપની કૂટનીતિ સામે આમ આદમી પાર્ટીનો રાજધર્મ જીતશે એ વિશ્વાસ છે. માંડલની રામાનંદ ટ્રસ્ટ હોસ્પિટલમાં અંધાપા કાંડ કેસમાં હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ હતી, જેની આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. એમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ મુજબ પહેલા પચાસથી વધુ બેડ ધરાવતી આ હોસ્પિટલમાં કાયદા અંતર્ગત રજિસ્ટ્રેશન જરૂરી હતું. જો કે સરકાર હવે એમાં સુધારો કરીને જે પણ હોસ્પિટલ જેટલા પણ બેડ ધરાવતી હોય એનું આ કાયદા અંતર્ગત રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવા જઈ રહી છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને સત્તર ફેબ્રુઆરીએ કોર્ટમાં રજૂ થવાનો આદેશ મોકલવામાં આવ્યો છે. ઈડીના પાંચ સમન્સ મોકલવા છતાં પણ સીએમ કેજરીવાલ કોર્ટમાં રજૂ થયા નતા. તો આ મામલે રાઉઝ એવન્યુ કોર્ટે ચુકાદો આપ્યો છે કે તેમણે સત્તર ફેબ્રુઆરીએ કોર્ટમાં રજૂ થવું પડશે.
રાજ્યમાં આગામી દિવસોના વાતાવરણને લઈને મોટી અપડેટ સામે આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેશે તો તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરાઈ છે. તેમજ ભેજના લીધે વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. મહત્વનું છે કે ઉત્તર પશ્ચિમ તરફ પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને હાલ અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે.